સમગ્ર બનાવમાં એસડીએમ શ્રી ચોટીલાને અમુક ઇસમો પોતાની રેકી કરતા માલુમ પડેલા, જેની તપાસ કરતા ઇસમો ભાગી ગયેલ અને તેના કબજામાંથી મળેલા મોબાઈલ અને મોબાઈલમાંથી મળેલા રેકોર્ડિંગમાં પોલીસ અધિકારીઓના નામથી જે સેવ કરેલા નંબર હતા. તો આ બાબતે જણાવવાનું કે આ નંબરો જોતા આવા કોઈ નંબરો પોલીસ અધિકારીઓના નામે નોંધાયેલા નથી કે નથી તેમના કર્મચારીઓના નામે નોંધાયેલા. એ સિવાય આમાં જે આક્ષેપ કરવામાં આવ્યો છે કે કોઈ રણજીતસિંહ નામનો કર્મચારી, તો એવો કોઈ કર્મચારી એલસીબીમાં, જિલ્લા એલસીબીમાં આવો કોઈ કર્મચારી કોઈ ફરજ બજાવતો નથી. જેથી આ પ્રાથમિક તથ્યો અને પ્રાથમિક તારણો ઉપરથી આ નિષ્કર્ષ ઉપર એસડીએમસી ચોટીલા આવેલ હોવાનું જણાઈ આવે છે. એક સિનિયર તથા જવાબદાર અધિકારી તરીકે અન્ય સિનિયર અને જવાબદાર અધિકારી વિરુદ્ધ આક્ષેપ કોઈ નક્કર પુરાવાના અભાવે આક્ષેપાત્મક અથવા કોઈ તેમની ટીકા ટિપ્પણી કરવી વ્યાજબી જણાતી નથી મને. તેઓએ આવા નિવેદનોથી દૂર રહેવું જોઈએ. આ બાબતે સર્વગ્રાહી તપાસ કરી અને તપાસના અંતે આવું કોઈ નિવેદન કરવું જોઈએ એવું મારું માનવું છે.
સાહેબ, આમાં કોઈ બદનામી લક્ષીના દાવા કે એવું કંઈ થશે ખરું?
તો એ અધિકારીનો અંગત મામલો છે. અધિકારી આ બાબતે ઈચ્છે તો એને બદનક્ષીકારક જણાતું હોય તો તે બાબતે દાવો કે એવું કરી શકે.
આ અંગે સાહેબ આપના દ્વારા કોઈ ખુલાસા લેવામાં આવશે ખરા?
આ બાબતે inquiry Shri Nikunj Patel DYSP SC ST સેલનાઓને સોંપવામાં આવેલ છે અને તેમાંથી હકીકતલક્ષી તથ્યો બહાર આવશે ત્યારે આપ સૌને આ તથ્યોની વિગતવાર માહિતી આપવામાં આવશે.